જય ગુરુદેવ, કેમ છો બધા? મજામાં મજામાં હશો એવી આશા રાખું છું. સ્વસ્થ અને મસ્ત હશો. હું પણ સ્વસ્થ અને મસ્ત છું. ફ્રેન્ડ્સ, અમે કેવડિયાથી સવારે આવી ગયા હતા, પણ મેં વિડીયો શૂટ નથી કર્યો. તો નાહી ધોઈને હવે તૈયાર થઈ ગયા છે અને આપણું જે રૂટીન ચાલતું હતું એ ચલાવીએ. તો આજે મારે કામ કામ તો છે ઘણું બધું ઘરનું, પણ આજે મિટિંગ છે ને, તો મિટિંગમાં જવાના છે. બ્લોગમાં બની રહેજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. કેવડિયામાં વાત કરું તો એમ તો સેલિંગ વધારે થયું નથી, માપનું થયું હતું, કારણ કે સ્ટેચ્યુના એમ સ્ટાર્ટિંગમાં જ હતું, પણ ત્યાંથી એમ લોકો બસ પસાર થઈ જાય પછી ત્યાં ઉતરીને પછી ઘણું બધું અંદર સ્ટેચ્યુ સુધી ચાલીને જવાનું ને, તો લોકો થાકી જતા હતા. ફરીને આવે પછી બસ સ્ટેન્ડે આવીને બેસીને પાછા એમ રિટર્ન નીકળી જતા હતા. જંગલ સફારીમાં ને બધું ફરવા જતા રહેતા હતા, તો સેલિંગ કંઈ ખાસ થયું નથી. તો આજે હું આવી ગઈ છું અને આપણું જે રૂટીન કામ ચાલે છે એ ચલાવીએ. તો આજે અમારી એક મિટિંગ છે, ત્યાં મિટિંગમાં જવાના છે. બ્લોગમાં બની રહેજો. અમે શું કામ કરીએ છીએ એક તે હું તમને બતાવીશ, તો મારા મારા બ્લોગમાં બની રહેજો.
फिर एक पचपन, फिर दो अस्सी, फिर सत्तर। कितना हुआ
नौ लाख बीस।
है?
नौ लाख बीस हजार।
नौ लाख बीस हजार।
बीस हजार। ये तो वो साथी है कंपनी का, चाहे सुरेंद्र।
તો ગાઈસ, આવી પ્રોડક્ટ સેટ કરી કરીએ છે, એની આજે મિટિંગ છે અહીંયા હોલમાં. નાસ્તો આવી ગયો છે, ખમણ આને
પક્કા.
સારું.
હારું, બાકી બીજું કઈ નહીં કોઈ તા.
હા,
આબુ આઠું આવે તો તમે કોણ કે હલો ઈ મંગાવતે નહીં. બાકી આ બીજું તમે કોણ હતી આવી તો બોલો હલો ઉપર હલો ગડા ગડા વાલે મારે મંગાવે. હારું.
ત્યાં કપડાં લેવા જવાનું છે કપિલાના. તો ફ્રેન્ડ્સ, મિટિંગ પતાવીને આવી ગયા રૂમ પર. હવે થોડુંક કામ છે પતાવી લઈએ, પછી રુદ્ર અને એના પપ્પા બોલ રમવા જવાના છે. મિટિંગમાંથી નીકળ્યા પછી ત્યાંથી અમે એક શું કહેવાય, બાંબુનું જે બનાવતા છે એ જોવા માટે ગયા હતા કે અમારે લાકડાના જે પેલા બ્રશ કે ને એ બનાવે છે કે નહીં એ જોવા માટે ગયા હતા, પણ ત્યાં એવું નહોતું. મસ્ત જ સુપડા અને એવું વાંસમાંથી પ્રોડક્ટ બને એ બધું હતું. તો મારે સુપડી લેવાનું છે, હું જઈશ ત્યારે તમને પાછું બતાવીશ. સુપડી લેવા જઈશ ત્યારે આજે પૈસા નહોતા લઈ લેવાઈ ગયું હતું. તો અત્યારે રૂમ પર આવી ગયા છે. જો, આ છે અમારો રૂમ. ઓફિસ જ હતી પણ રહેવાનું પણ બનાવી લીધું છે. અમે આટલા ઓફિસમાં જ રહેતા પણ છે, ઘરે નથી જતા. ઘરે અહીંયાથી જવાનું બહુ એ ટાઈમ થાય અને પાછું રુદ્રાનું અહીંયા ભણવાનું એટલે એને લાવવામાં તકલીફ પડતી હતી. ક્યારેક એ ભાઈ જલ્દી તૈયાર નહીં થઈ થાય, ત્યાં ખુલ્લું રમવાનું મળે ને એટલે પછી એ રમવાના ધૂનમાં જલ્દી તૈયાર જ ન થાય. ને અહીંયા એકલો જ ને એટલે એમની જે છોકરો છે તેની જોડે રમે છે, પણ પછી સ્કૂલમાં જવા માટે ફટાફટ તૈયાર થઈ જાય છે, એટલે અહીંયા જ રોકાઈ જતા છે. બોલ રમવા ગયેલા, આવીને બંને ફરિયાદ કરે છે. આયરો આની ભૂલ કાઢે છે ને એરો આની ભૂલ કાઢે છે. આયરો એવું કહે છે કે આ મને ન તો પકડવા દેતો કે પેલો મોઢામાં નહીં મૂક દીકા. હું થયેલું ચાલો કેવું મને
મમ્મા, એમાં પાછું પેલા કેચ પકડ મેં કીધું, એમાં હું ખબર.
ને પેલા એના એના ગરબા તું ચૂપ રહે, તો તું ચૂપ રહે ને.
એ ઝઘડો નહીં કરવાની દીકા. બંને. તો ફ્રેન્ડ્સ, અત્યારે જમવા માટે ખીચડી બનાવવાની છે, તો હું ફટાફટ ખીચડી બનાવી દઉં છું. બ્લોગમાં બની રહેજો. તો લસણ ને ડુંગળી કાપી દીધી છે, તેલ પણ મૂકી દીધું છે ને આપણે ચોખા લઈ લઈએ. બે કપ ચોખા ખીચડીમાં નાખવા માટે ડુંગળી કાપી છે, લસણ છે અને લીમડીના પાન. બીજું બધું દાળ ને એવું પતી ગયું છે, આજે લેવા જવું પડશે. તો ચાલો આપણે ખીચડી બનાવી દઈએ ને ખીચડી દહીં છે એની જોડે ખાઈ લઈશું. તો ફ્રેન્ડ્સ, મારા ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયો ગમી હોય તો લાઈક કરી દેજો. મળીશું નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય, જય ગુરુદેવ.